રાજ્ય સરકારની પ્રગતિશીલ કલ્યાણકારી યોજનાઓનો ગ્રામીણ અને અંતરિયાળ વિસ્તારના લોકો સુધી બહોળો પ્રચાર પ્રસાર થાય તે અંગેનો વર્કશોપ નડિયાદ ખાતે આવેલી જિલ્લા માહિતી કચેરીમાં યોજાયો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમો વડે પ્રાકૃતિક ખેતી, કુપોષણ મુક્ત ખેડા અને આરોગ્યલક્ષી સુવિધાઓનો પ્રચાર કરવા માટે સમગ્ર જિલ્લામાં સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે મોટી સંખ્યામાં પરંપરાગત માધ્યમોના કલાકારો આ વર્કશોપમાં ઉપસ્થિત રહ્યા હતા અને માર્ગદર્શન મેળવ્યું હતું.
જિલ્લા માહિતી કચેરી નડિયાદ દ્વારા ખેડા જિલ્લાના પરંપરાગત માધ્યમના કલાકારોનો એક વર્કશોપ યોજવામાં આવ્યો હતો. આ વર્કશોપમાં હાલ ગુજરાત સરકારના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ પ્રાકૃતિક ખેતી, ખેડા જિલ્લાનો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ કુપોષણ મુક્ત ખેડા અને હાલ ચોમાસાની ઋતુને ધ્યાને રાખીને આરોગ્યલક્ષી સુવિધાઓ અને આરોગ્યલક્ષી યોજનાઓનો પ્રચાર પ્રસાર ગામ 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 સુધી થાય તે માટે આ પરંપરાગત માધ્યમના કલાકારોને વિવિધ શાખાના પ્રતિનિધિઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તથા જિલ્લા માહિતી કચેરી નડિયાદ દ્વારા આ કલાકારોને પ્રોગ્રામ ફાળવવામાં આવ્યા હતા.